અમદાવાદમાં આંગળીયા પેઢીના કર્મીનું અપહરણ કરવામાં આવ્યું ચેન્નાઈ ખાતેથી કર્મચારીનું અપહરણ કરવામાં આવ્યું ચેન્નાઈની ટોળકી ચેન્નાઈની ટોળકીએ વ્યક્તિને છોડવા માટે પચાસ લાખ રૂપિયાની માંગ કરી છે આ અપહરણ જેનું થયું છે તેવા શખ્સ એટલે કે રાહુલ પટેલને હેમખેમ હાલ છોડાવી લીધો છે સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા જીગ્નેશ જોડાઈ ચૂક્યા છે જિગ્નેશ શું છે માહિતી અને શું છે અપડેટ વાત કરવામાં આવે ઉત્સવ તો જે ચેન્નાઈમાં એફઆરઆર કરાયેલા જે આંગળીયા પીઢી ના કર્મચારી હતા તેને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે મુક્ત કરાવ્યા છે ની પોલીસની મદદથી અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે આખું ઓપરેશન છે તે પાર પાડ્યું હતું અને આંગળીયા પેઢીના કર્મચારીનું જે કાલે સાડા બાર વાગ્યાના જે અપહરણ થયું હતું અને તેને છોડવા માટે એટલે કે અભિયુત છોડવા માટે પચાસ લાખ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી અને જે મામલે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ ને માહિતી મળતા ક્રાઈમ બ્રાન્ચે ચેન્નાઈ પોલીસની સાથે રાખી અને જે ઓપરેશન કર્યું હતું અને ટેકનિકલ સર્વેલન્સ ના મદદથી જે અભિયુત રાહુલ પટેલ હતા તેમને કેમ છોડાવી લેવામાં આવ્યા હતા અને છોડાવ્યા બાદ તેમનો પરિવાર સાથે પણ સંપર્ક કરાવ્યો હતો જોકે અપહરણ કરનારા કોણ હતા અને કયા સંજોગોમાં અપહરણ થયું તે જાણવા માટે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ અને ચેન્નાઈ પોલીસ હજી પણ અપહરણ કરતા જે પહોંચવા માટે એક ઓપરેશન ચલાવી રહી છે અને નજીકના ભવિષ્યમાં અપરણ કરતા પણ ધરપકડ કરવામાં આવશે સંજીજિગ્નેશ સમગ્ર માહિતી બદલ આભાર